ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે ગામમાં પ્રભાત ફેરી સૂત્રો નારા યોજવામાં આવ્યા હતા પ્રાથમિક શાળા સાહોલ ખાતે શાળાના આચાર્ય કુમાર ડી સોલંકી તેમજ ગામ પંચાયત ખાતે સરપંચ નવનીતભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યું હતું અંકલેશ્વરના સામાજિક કાર્યકર્તા વિજયભાઈ ટી વસાવાએ સો બાળકોને ગરમાગરમ નાસ્તો આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું જે બદલ શાળાના આચાર્ય અને સરપંચે દાતાશ્રીનું સાલ ઓઢાડી સન્માન કર્યું હતું ગામ પંચાયત દ્વારા તમામ ઉપસ્થિત ગ્રામજનો બાળકોને મીઠાઈ વહેંચી મોં મીઠું કરાવ્યું હતું એક પેઢમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજી વાલી સંમેલનનું આયોજન કરાયું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક તેજસકુમાર પટેલે કર્યું હતું આ કાર્યક્રમમાં એસએમસી અધ્યક્ષ વનિતાબેન પટેલ સભ્યો પંચાયતના સભ્યો આંગણવાડી મધ્યાહન ભોજન પરિવાર ગામજનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થઈ કાર્યક્રમને શોભામાં વધારી હતી અંતે આભાર વિધિ શાળાના આચાર્ય નિલેશકુમાર ટી સોલંકીએ કરી હતી અંતે રાષ્ટ્રગીત ગાઈ સો છૂટા પડ્યા હતા